તો અમદાવાદમાં આશા વર્કર બહેનોને હોબાળો કરી આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. કોર્પોરેશન ખાતે તેમણે વિરોધ કરતા મામૂલી વેતન દ્વારા તેમનું શોષણ થતું હોવાનો આક્ષેપ કર્યો. અનેક રજૂઆતો અને આવેદન આપવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા મહિલાઓએ હલ્લાબોલ કર્યો હતો. વધુ માહિતી માટે સંવાદદાતા મોનિકા જોડાઈ ચૂક્યા છે. જે મોનિકા, આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, શું વધુ વિગતો છે, શું વધુ માંગો છે તેમની?
માનસી, જે પ્રકારથી આશા વર્કો બહેનો વર્કર બહેનો દ્વારા અવારનવાર ફિક્સ પગારને લઈને અને તેમને જે મામૂલી વેતન આપવામાં આવે છે, અવારનવાર તે રાજ્ય સરકાર છે કે કોર્પોરેશન, અવારનવાર એ લોકોએ આવેદનપત્રો આપ્યા છે, પણ અત્યાર સુધી એનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા એ લોકોએ પોતાની જે ફિક્સ પગાર છે એ હટાવવાની સાથે જ એમની એકાવન જેટલી પડતર જે માંગો છે એ માંગોને પૂર્ણ કરવા માટે એ લોકોએ આજે પણ જે મ્યુનિસિપલ કમિશનર છે એમની સાથે વાત કરી હતી. સાથે જ એ લોકોએ એક ચીમકી પણ ઉચ્ચારી કે જે આવનારા દિવસોમાં જે વિધાનસભાની ચૂંટણી આવવાની છે, અગર એ લોકોની જે પડતર માંગણીઓ માંગણીઓ છે જે પૂર્ણ નહીં થશે તો એ લોકો જે વિધાનસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
જી, આભાર મોનિકા માહિતી માટે.